હા હા ભાઈ, અમારા મેહુલ ભુવાનો તો આત્મા એવો છે. ખરેખર મિત્રો, એનો આત્મા એવો છે, ખાલી દેવીનું નામ આવતા ગડગડો થઈ જાય છે. પણ આવી મળે વસ્તી પોતાના બસડાને લઈ અને આજે તું ખાવા ઉતરી છો ને, તારી તલવારનું ખાવા ઉતરી છો, નગર આ અનિલિયો પેલા છે ને ભાઈઓ નખવિનતી નું આપ્યું ને તે ભેગી માનતા દઈએ કેમ હતો. પણ ભાઈઓને હાથ જોડીને વિનંતી કરી કે બાપના દીકરાઓ, હું રાગ માણસ છું, ગરીબ છું અને મારા દીકરાની માનતા છે ને, જેથી મારું કોઈ નતું ને, અમદાવાદના દવાખાના પગથિયે રોતો હતો ને, તો કીધું તું કે મને એટલે કોઈ નથી. દીદી બોલી પડી મારી નાની આપણી બેટી. એ બસલાને લઈ વદેશી બની ગયો, પેટના પાપડા કરવા અને ન્યા કસોટી પડી હો. સાત વર્ષ પેલા પોતાનો દીકરો ભાઈ હાર્દિક ગયો, હિતેશ મરી જાય. એ મારા બાપા ફુરાઈ દીધી, મારા બાપ ફુરાઈ દીધી, ક્યાં વઈ ગઈ મારી નાત. હા, એ બેલડાના બે છે, એક નાડે બે દીકરા જીવે દીધેલા અને એના ત્રણ દીકરા ઓછી મૂડી, એક આ પિન્ટુડો અને વધેની ઘડીઓમાં નાના નાના બસલા વ્યો ગયો અને હિતેશ એના તાવ ચડ્યો, લોહીના કણ ઘટતા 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 છેલ્લા શ્વાસ આવી ગયા. અને અમદાવાદની બજારમાં દવાખાને દવાખાને રખડે, સાહેબ અમારે હિતેશનું કોઈક બાવડું પકડો ને, ક્યાં વહી ગઈ મારી નાની આ ભડિયાની.
તેથી મારી નાત એ દુઃખ કેવું છે, એનું કોઈ નતું જગતમાં, એનું કોઈ નતું. મારા બાપ ફુરાની દેવી તારી સિવાય મારા અનિલિયાનું કોઈ ન મળે. અને બાપે દવાખાને દવાખાને રખડતો, કોઈ બાવડું નતું પકડતો પોતાના દીકરાનું. એ સાહેબ, અમારા દીકરાને હું છે, મને વાત તો કરો. અનિલિયા, તારા કોઈ હગાવાલા છે? ન હોય તો પિંટુડા કોઈ ન હોય. તારા કોઈ ભયું છે? તારું કોઈ હગું છે? એને બોલાવી લે. આ તારો હિતેશ છે, એના શેલા શ્વાસ. એ સાહેબ, મારી દેવી ના દીધેલા મારા દીકરા, મારી દેવી ના દીધેલા દીકરા, મેં મારી દેવી પાસે કાંઈ માંગ્યું નથી અને મારે અનિલિયાને કાંઈ માંગવું નથી. આ હમણે અને આની માનતા છે. અને મારે અનિલિયા જો સહસ્ત્ર કરોડ રૂવાડા માથે રૂવાડું ખાંડું થવા દઉં ને તે મને નાનિયા ભડીએની દીન મને હુરિયાની દેવીને ખોટ લાગી જાય હો. બાપ મળે તેરી દવાખાનાના પગથિયે બેઠો બેઠો રોતો હતો કે ભાઈ, આને પાંચસો લોહીની બોટલ ચડાવી જોઈએ. છતાંય તારો દીકરો બસે તો બસે, પણ એ મારી કુંડાની ભાંગનારી, મારા બાપ નાની આ ભડિયાની દેવી મળે, તને કાત નથી આવતી નથી, તને વસતી માથે કાત સુલેવા એ બોલા લીધા મારા બાપા નાની ભડિયાની દેવી. આ મળે મળે ક્યાં આલોલ કાલોલની જગ્યામાં પીડ્યો છે. મને પારકા પાદર લઈ જઈ મને છેતરવા બેઠી. આ તેથી રોતો તો મારી નાય તો મને મને વધેની ઘડીમાં લઈ જઈ અને મને છેતરવા બેઠી ને મને બસડાની માયા મૂકી દીધી મારી નાથ. બાપ મારી મારા બસડાની માયા મૂકી એની કરતા તે મને ન્યા જઈને કીધું હોત ને, મને ઓરતો નતો મારા હિતેશિયાન. હા મારી હા મારે હવે મારે ક્યાં જવું? જગતમાં નથી, આ દુનિયામાં કોઈ મારું બાર બાર વર્ષથી મળે તું તારા દ્વાર બંધ છે. તારી ગતિ રતિની મને કાંઈ ખબર નથી. અને મને મારો છોકરો પથ્થર પડ્યો છે, અને જો તું મારા હિતેશિયાને હાથો કરતી હોય ને મળી તો મળી હું બીજું તો શું આપીશ? મળી હું તને કુંડાની મહેમાન ગતિ કરાવીશ. આટલું કહી અને હાથે ઝૂંપડા વિયો ગયેલો. અને હવારમાં જાય ને તો તો હવા વચ્ચે નાગડી બની. ખાલા કડિયા જતન ભીડું ફાટી મરી નાચ હામી મળી. એ દવાખાનાના પગથિયા બેઠી હતી કે બેટા, જો તારા છોકરાના સહસ્ત્ર કરોડ રૂવાડા માથે રૂવાડું ખાનું થવા દઉં ને. હા મળે બાપ દેવીની વાત ભૂલી ગયો. ઉતાવળમાં મજા ન આવે ભાઈ. દીકરાને હાથો કર્યો, સાત વર્ષ વીતી ગયા. પછી તો અમારે પિન્ટુભાઈ નો દીકરો આલો, એટલે આલાને પગે લગાડી લે પછી તારે ભલે. એ આલાને છ મહિના થયા સાહેબ, છે તો નવ મહિના થયા. એ ફૂરડો હતો અને એને પણ લોહીના ટકા મીંડ્યા ઘટવા. અને હાલોલ કાલોલની જગ્યામાં સાહેબ વધારી ઘડિયું આવી, બતાસની ઘડિયું આવી.
કે આલોલ કાલોલની જગ્યામાંથી અમદાવાદની જગ્યામાં પાછો લઈ જાય. આય મળે શું કરવા બેઠી છું? શું મને ટપોરા મને મારે શું મારી નાથ. અમદાવાદની જગ્યામાં એ દેવીનો દીધેલો આલ્યો. આ હા મારા બાપ દેવીનો દીધેલ હતો અને એ જયારે બીમાર પડ્યો ને હા મળે આ મારા દાદા નાની આપણી દેવી, મારા દાદા નાની આપણી દેવી. હા મળે આ. અને મિત્રો એ બધાની ઘડીઓમાં ખાલી સત્તર રૂપિયા લઈ ગયા હતા ને મસાલાના, અટાણ પાંચ હજાર લાગ્યો. વસ્તીના ખાલી સત્તર રૂપિયાનો મસાલો લઈ ગયેલા. મારી નાચ મારા દાદા નાની આપણી દેવી, મારા દાદા હુરાજી. જય હો.